સંદર્ભે કયા કયા પ્રશ્નોની આપણે ચર્ચા કરી?
વિસનગર શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે જે ટ્રાફિક એ સીધે સીધો શહેરમાં પ્રવેશવાની બારોબાર નીકળી જતો હતો, એ હવે વાયા શહેર થઈ અને વડનગર, અંબાજી, ખેરાલુ તરફ નીકળી રહ્યો છે અને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને એ બહાર નીકળી રહ્યો છે. એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી ઓવરબ્રિજનું નિર્માણ પૂરું ના થાય ત્યાં સુધી આ સમસ્યા માટે પોલીસ વિભાગ અને સાથે પ્રજાના પ્રતિનિધિઓ, મર્ચન્ટ એસોસિએશન, વેપારી મહામંડળ, ગંજ બજાર વગેરે સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ સોલ્યુશન સાથે એમાં ગટરનો વિષય, નગરપાલિકાના કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મિટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ.